છે. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. પહેલાં તો આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિરના. તો આજનો ટ્રાફિક પણ જોઈશું કેટલું ટ્રાફિક છે તે. તો બહેનો સત્સંગ કરી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ઝડપથી દર્શન કરાવી દઈશું. આ છે કાળ ભૈરવદાનું મંદિર, તેમના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો કાળ ભૈરવદાનું સુંદર મજાના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, હરેશભાઈ મકવાણા બાપા સીતારામ, સીટ કવર પાળિયાદથી. તો જોઈ શકો આજનું ટ્રાફિક. બહેનો અહીંયા છે સત્સંગ કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તમારો વધારે ટાઈમ નહીં લેતા પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ સુરતથી, પરબતભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ચાલો પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. જય અન્નપૂર્ણામાં બાપા સીતારામ. તો આગળ જઈશું અને આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અત્યારે મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિર આજના લાઈવ દર્શન.
તો મિત્રો, આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, ભાઈ યોગેશભાઈ બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ફરી પાછા સમાધિ મંદિર આવી ગયા છે. સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મિસ્ટર એસ જાડેજા બાપા સીતારામ, જય શ્રી રામ. તો સામે ધ્યાન મંદિર છે મિત્રો, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. યશ પટેલ બાપા સીતારામભાઈ, મિસ્ટર યશ જાડેજા, વાલજીભાઈ કિયાડા બાપા. ચાલો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
મંદિરે દર્શન કરીએ અહીંયા ઉભા હું આગળ ગેટ પાસે આવું, દરવાજા આવું હો. અહીં દર્શન કરું, દરવાજા આગળ આવું ઉભે. તું ક્યાં છે?
તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના. બધા મિત્રોને બાપા સીતારામ. તો મિત્રો, રોડમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ, રામભાઈ સીડા બાપા સીતારામભાઈ તાવેડાથી, જય શ્રી બજરંગદાસ બાપા, જય મોગલમાં, જય મુરલીધર. તો આમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. રાજકોટમાં આવી બાપાની મોજ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બાપા સીતારામ. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો. બાપા સીતારામભાઈ એ એમ ગોહિલ, વાલજીભાઈ કિયાળા રાજકોટથી બાપા સીતારામભાઈ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ.
તો આ છે બાપાનું સુંદર મજાનું મંદિર, જોઈ શકો છો. અને બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને બીજું એ કે વશમાં છે આપણે આઠ દસ દિવસ છે એ લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો, બહાર જવાનું છે એટલા માટે. તો આઠથી દસ દિવસ છે લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશ દરજી, સીતારામભાઈ મકવાણા, કિશનભાઈ બાપા સીતારામ જુનાગઢથી, મિસ્ટર લખન બાપા સીતારામભાઈ, ભરતભાઈ બાપા સીતારામ. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. એમ ગોહિલ બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો, થોડુંક ટ્રાફિક છે મિત્રો. અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ મિત્રો, બાપા સીતારામ.